મારું બેટું આજ તો પાણી વાળા હે અને પેલા જનુબાન ઝાડમાં ભૂંડરા રહી ને આપણને લાગે બીક, એટલે હવે ઓટો મારવા જવું હે. હવે ખોલવું પડશે ને ઓટો મારવા તો. ના હોય તો પાણી એમ કહું કે કાલ આવી ગયું મને, આજ નહીં વળે મારે, એમ કેવું પડશે મારે. લાગે તો એવું જ કેવું પડશે. આમાં તો આ બે તાર ખોલે ને એટલે એમ તો જતા રહો. ભૂંડરા તો નહીં જોવાડો મેં કે ખાઈ જાય મને. ઉપર ઉપર શેરી નો. ના મારા બેટા હીતો ના ફુવારા હરખા કરું રા. મારું બેટું રાતે પાણી વાળે છે. એ હોય તો ભૂંડરી વિવાણી લાગે હે. એટલે બચ્ચા હી આઈ આઈ આઈ.
હે મણિયારો આયો કરને એવો ગાડે ન કોઈ જોવો રે મણિયારા, તારે વાત હલ્યા હોવે હોવે જોવો મણિયારા, તારે વાત અલ્યા હો તો તને લે કરશન કરશન તે બુઢે લે.
અલા બુઢરું હે પડી તો શું વાત કરું?
લે હા, ભૂંડરું આવડતું તો મન તો તું બોઘા પાડી પણ ગીત ગાતો કોઈ સંભળાણું જ નહીં.
ઓવે ઓવે આ બુઢરું એવું ઓવે ઉડે. આ ચાર વાગે હોય એવું લાગ્યું હે.
શું લાગ્યું હે?
માની છો કે ના એવું લાગ્યું. આ બટન તૂટી ગયું.
બટાટા તૂટી જાય. આ ચો હતું ભૂંડરું?
પડ્યો ઝાડમાં હતું.
ઝાડમાં હતું તો કરશન એકલા શું દાતા છો?
પેલા ઝેણિયા ઝાડમાં પાણી વાળવાનું હે.
મોન મોન રાખશે ભૂંડરું તો.
વાત સાચી તમારી, પણ હારું ગુબા એક વાત કહું તમારે, ના હોય તો મારું હે આવો, તમને હું તમને મજૂરી આલ્યું.
હા હા, ના મને મજૂરી આલે પણ ખાઈ જાય તો તારું ભા.
તમને બીક લાગે વળી?
એટલે મને તો જબર બીક લાગે.
લાડો મજૂરી આલ્યો.
તો હેડ આવું હેડ. જેમ છે મારે જોવા જવાનું કેટલા છે ક્ષેત્રમાં?
અરે એ ભૂંડરી વિવાયેલી 100 હાથ બચ્ચાનો છે.
અરે ક્ષેત્રમાં તો હાથ બચ્ચાનો છે તો મારે પુંડરે આવ્યું હા પડશે તો દા કરશે ને.
હા ખાઈ જાય તો. હા ઉડવાનું તો.
ના ઉડવાનું તો ઘણું ખરું, પણ શેડ વગેરે રાખવું પડશે.
હો હો ના લકડી તો નહીં આપણે.
લકડી બીજી લાવીએ તો કોઈ કરશન. તમને શેડું વાસણું રાખો તો ઉડતા નહીં ફાવે આ તો.
આ તો ફટાફટ નીકળો તાણી.
લ્યા કરશન તો ગાડા વાટે વગેરે રાખતો નહીં, એના હેડવાનું ચમ ચમ છે?
હા
હેડ કરશન, હું તો અમને બધા ભૂંડરી કરશન.
ના હોય તો તમે ચારા કરો, હું આટલે બેઠો, તમે મજૂરી આલ્યો.
ના ના, તમે તો કરશન, આ તમારા ક્ષેત્ર મને ખબર કે ભૂંડરી ચો છે. તમે ચારા કરો તો હું બેઠો ને તમે હેડો.
તમે ચારા કરો તો ના
ના ભલા માણસ ના બીવરા હેડો તમે. મારા મું બેઠો હોય અને તમે જો જારમાં અમે બેઠા બેઠા ગીત ગાઉં હો. તમે ચો આમ પાડજો ઉપવા દાબીને પાડજો પાછા માં સંભળાયું ગીત લલકાર ભાઈ હો.
ગીત લલકારો. હો
લા કરશન મારી આઈ હે કરશન.
આઈ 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 કોઈ પાયા બતાવો. આઈ આઈ.
તો એવો બુરા કદી જિંદગી પોણે તે કરવાની આવે અને પોણત કરવાનું મને જ કહે, કારણ કે ચમ લાલભાઈ નહીં જોઈ અને ભગુભાઈ નહીં જોઈ અને દેવભાઈ નહીં જોઈ અને પેલો કાળુભાઈ નહીં જોઈ, એટલે મને જ કહેવા આવશી, એટલે હું નહીં જવું. હા, હવે ઉડતો ઉડતો જાઉં. આ ધોતી થોડું મેલું જ છે, નકર શક પડી જાય. હે, હાલ જ ઉડું. આ બતાવ, આયો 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 આયો, પુંડરો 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 માથે પુંડરી અંદર બાર જારમાં.
કરશન, એ જલબા, એ તુલ્યા
એના બદલે તો હોટી લઈને આવડું.
લે પુંડરી, અમે તો હવારના પુંડરાની વાટથી તો બેઠા. આપણે ઝાડમાં પુંડરેથી તે કરશન ફોન કરતો હતો ને, કરશન ઉડાયો.
મને તો બટકું ભર્યું.
તો એમ તો પોણત કરતો ઉડે. હું તો ઝારમાં જો કે મને તો ફેદી નો જો જોવા ધોત્યા ડાઘાઈ પડી ગયા તો તારી બંધો એવો માર્યો હે.
હા હા, તમારે ધોતિયા ફાડી નો શું લ્યા? ના મારે હારી કરશન આ પુંડરી ને હારી.
આ જોજો, બાર પગી લહોળ્યા ભર્યા.
હા કરશન,
હાથ બચ્ચે ગાય ગા હેડો, હું કાંઈ કરીને આવ્યો ચોડ્યું એ માથામાં.
લે અમે તો હતો ન્યા બેઠા હવાર ના હોય, ચાર ના બેઠા.
હું તો બીક ખાઈ જાઉં, હું તો જાઉં ઘેર. પણ એક વાત કહું, પોણી કરવું હોય ને તો જો પેલી સાઈડ, હું ભૂંડરીને તો પેલી સાઈડ લઈ જાઉં.
હા હા,
આટલા કરે એ થોડું થોડું પાઈને આવો રે, હાચું કહું ન કરે હુકાઈ જાય પછી ઝાર.
મારતા બધા કરશન ના હાથે મારતા નહીં, પણ કરશન ના પાવ ના કરશન દાર પાતા લેતા હવે.
આ વહને આ બુકે. જીવ બાળો, જીવ
ના મોં બેઠો તો પલામાં.
હું તો બીક ખાઈ જાઉં, હું તો જાઉં, હું તો
બાળો,
હા હા, જોબા જોજો.
જાઉં.
હા
આયો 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 આયો.
જીવ બાળો,
ના કરશન હે ને કે મુયા ના હોવું પાછું આપણે મને પુંડરી બીક લાગે પાછો.
જીવ બાળો પાસે તમને કહી દઉં.
લે કરશન ને મારું કેવું મન લે, આપણા પુંડરી ખાઈ જા પોતા. હેડ હેડ હેડ.
આ તો મારા બેટા બે બે નાહી ગયા, મને એકલા મેલીન. હવે કોક આવે તો સારું છે, મને ભૂંડરી પવડાવે. લાલભા આવી તો ઠીક રહે. લાલભાને કેવું પડશે મારે, લાલભાને કેવા જવાનું. લાલભા ચોક મળી તો લાલભાને કેવું પડશે હે મારે. બેઠા તો સારું. લાલભા,
એ બોલો બોલો.
તમારું એક કોમ પડ્યું હતું.
ઓહો હો, આ લાલભાઈ આખી દુનિયાના કોમ કાઢે ને તમારું નહીં કાઢે ભલા મોણ.
ખાલી ક્ષેત્રમાં પાણી પાવું તો ભૂંડરી વિવાણી કેટલે.
ભાઈ પોણત હું નહીં કરતો, મને પોણી પગમાં લાગે હે.
મોજા પહેરાવું?
ના, આપણે પોણત વાળું નહીં, બીજું કોઈ કરવું હતું કહો.
માં વહે બે, માં વહે ખાલી બેસી ક્ષેત્રમાં પાણી પાઈ હાથ બચ્ચે બીક લાગે.
જેઠે બેહી રહ્યું હું પોણતમાં હા પગે નહીં ગાલું કે હાથે નહીં ગાલું, બરોબર?
સીધે બે જજો. હા હા,
રૂપિયા 500 લેવું.
50 રૂપિયા.
50 રૂપિયા તો એક ઠેલી નહીં આવતી અત્યારે.
હા રેડો આલી 200 આલી વગાડવાનું.
500 રૂપિયા પૂરા લેવું. હું જો મારે પેલો તળસી બધો સેમન લેવા જો, મારે કડિયા કોમ હેડવું હતું, પણ એ 400 ચાલે.
હા રે હજુ ભાઈ
તમે 500 હાલતા તમારી આવરો.
લેડો
પછી બીજું વાઘોથી નહીં બીવાતો. આ તો ભૂંડરી હે, પાડી દઉં.
લેડો
હેડો તમે ખાલી.
પાડી ના દે તમે.
એવો ભૂંડ તો હું બે પગ બોધી અને ગભે ફેરવી અને ગાડીમાં ચડાવી દેતો પેલા.
હા લાલભાઈ, અરે શું વાતો કરો છો?
એ બોલો બોલો ભગુબા, મજામાં છો કે?
અરે કરશે ને હવે આ નાથી લાયા લે મૂળ લા લાલબા વો તો પુંડરી વખો એવો પડાવે હે ને. આ જો મારો ધોતિયો ના પગ ના ચપ્પલ લેવા નતો રહ્યો.
ના હોય,
લા જબરદસ્ત હું પુંડરી અડકાઈ થી હે.
પણ મારે તો ખાલી જેઠે જ બેહવાનો રૂપિયા 500 પડ્યા.
એટલે મુએ પેલા જેઠા બેઠો તો ને મારા બેઠો બેઠો પણ શું હું તો ઉડ્યો હું. હવે આવ્યો વળતો ઘેરથી.
પણ તમને તો બેહતે ના આવડે, હું તો આ ખૂણામાં બેસી એ બાજુ જવું જ નહીં.
લે હું આટલી વાર આ ટેકરે બેઠો તો તમે મારા કેવું મોનો.
ના હોય, એક કામ કરો, આપણે બે જો ને 250 250 લેહો.
હા ના મારતો ના બોટી શું લેવા તમે તાર કરશો ને લઈ જાઓ લાલભાઈ લઈ જા.
અરે હું જ આવ્યો ભગુબા,
ના ના મારે હાબુ મારે પુંડરી. હા એ વાઘ હોય તો માર તો સોરે વાઘ ભાઈ હો મારે હાબુ તમે તાર કરશન તમારે જાર પો અને લાલભાઈ લઈ જાઓ 500 રૂપિયા આલજો હો ને.
વાઘ વાઘ વાઘ. હા હારું હેડો.
આ તો હાવ જ હમે ટક્કર લી લે હેડો કરશન,
હા તમે હવાજ બની જો હો. એ હવાજ બનજો કે.
તમે પાઈ નાખો અને હું જેઠે બેઠો, અને મને ભૂંડરો તો બીક લાગતી જ નહીં.
હા બેહો. વાસ્યા પાછું આટલામાં છે.
ભૂંડરી હોય ને ગભે ઉપાડીને બહાર લાવું. તમે શું મને ઓળખો? તમે પોણત કરો એ તો તું તાર બોલે જા, અમે તારાથી નહીં બીવાતા. તમે તાર પોણત ચાલુ કરો, ઉડજો મત. ભૂંડરી તો હું બે પગ પકડી ગભે નાખી દેવું. એ હો આવતી, તમે તાર પોણત ચાલુ કરો. આપણે 500 રૂપિયા પાકતા કે તો ભૂંડરી તો હું ઉપાડીને લાવ્યો ગભે, અને આવી ગુર્ર ગુર્ર ભૂંડરી ના બોલે.
હો
આ તો લાલ્યો તો બીવાતોય નહીં લે.
અરે કોક મને બીજું લાગે હે, ભૂંડરી આવી ના બોલે. કરશનભાઈ ઓમાં આવો તમે, પેલા ભગવાન બોલાતા હો.
એ નહીં જા દો.
હા
તમે તાર પોણત કરો બિંદાસથી, બીવાતા ના હો. અલે અલે પા ભાભી, અલે ભૂંડરે પકડ્યો. અલે અલે
કરશન કરશન બોલ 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 શું હે?
અલે ડૂચો ભર્યો, ખાઈ ગયો ખાઈ ગયો.
લાલભાઈ તો પડ્યા. લે મારા કેવું માનો તો તાન પડ્યા કે લાલભાઈ મને તો પુંડરી મારી વાલી વચ્ચે તારે ખોબા જો મારે.
અલે
એટલે હાય હાય તમારો ધોત્યો ના પગા ખાઈ ગયા ખો.
આવો ડૂચો ભરે ભૂંડરી.
એટલે આ તો પુંડરી તો નહીં ખતરનાક પુંડરી હે.
મારી માની સોગન કરશે ને મેં કેવું કીધું તું ખબર હે કે હું તો વાઘથી નહીં બીવાતો.
હા લે ના કેવરાય એવું આપણે
વાઘ આયો રે બકરી બણી રે.
અલે અલે ભગવાન,
પુંડરી તો હે જોયે કરશન.
અલે અલે
લે લાલબા હડો લાલબા હડો એવું તો કરો.
ના, મને ભૂંડરીનો અવાજ લાગતો જ નહીં.
અરે ખાઈ દે હમણે. લે પુંડરી છે આ દુસો ભરે તો ખબર ના પડતા પુંડરી હે.
તમે પેલી બાજુથી મોઈ જાઓ, હું આ બાજુથી મોઈ જાઉં.
મને તો બીક લાગે, હું આટલે ભોવ.
લે પુંડરી હમણાં મય ધોત્યો વેતા હતો મહિનો ખિયાડો મો કે મનો.
મને ભૂંડરીનો અવાજ લાગતો જ નહીં.
લે લાલબા આમ તો ખાવા નહીં આવે પુંડરી હો. એ એ એ એ લે લાલબા લે પુંડરી છે લે.
હા
લે લઈ જાવ મય પુંડરી હે.
પાણી ના લાવો
હા તો લાવો બેઠા હોય હો.
તો તો પટી ગયું. તમે નાહતા નહીં ખાલી.
એ ના વિપ્ર તારા ચોપે.
ના ટેકો કરાવજો, હું ટોટિયા બોધીને લાવું.
હા લાવો હડો તાર.
ના લ્યા, મને ડૂચો ભરે ને હું ના છોડું.
અલ્યા લ્યા, આ તો ભૂંડરો હે.
અલે જળબા.
પકડ્યો પકડ્યો.
લે લાવ લાવ બહાર લાવ.
એ આવો તમે જલ્દી.
અલ્યા હાય હાય.
આ તો મોટો ભૂંડરો નેહર્યો.
અલ્યા, આ તો મારો જણિયો. અલ્યા લે જણિયા, લે તું તો મને મનાઈ જો આટલા દાડે.
આ તો મોટો ભૂંડરો નેહર્યો.
લે પોણત ના કરે જો, રાયડો બગડાયો ના ઝાડ બગડાઈ.
તમે ચમ કરશન ને આવું કર્યું?
કેમ ખબર હે?
હા.
મને મારી બેટી ભૂંડરાની બીક લાગે હે. પોણી હે ને, આ પોણી વળવાનું હે, પછી શું કરવું? કોક તો વિચારવું પડશે મારે, કેટલું વાખવાડું પડશે.
આ કરશનને એવો બીવરાવું ને ભૂંડરો બનીને હું જ જાઉં. આવી રીતે બોલાવું હે આમ બીવરાયા સિવાય ના શું.
એટલે ભૂંડરું ચોક બોલ્યું લે.
કરશન પેલા ઝાડુ શેડું ખોલતા હતા અને હું પેલા કટા વટે બેઠો તો જારમાં અંદર જાતો તો મેં કીધું કરશનને આજ તો થોડા થાપા ઓઠે ઓઠે.
હા.
પણ કરશન તો શું કહે ખબર હે? જેણિયાન રે જેણિયાન ક્ષેત્રમાં ભૂંડરી રે કે માર નામ બગાડ્યું એટલે હું ભૂંડરી બની અને હું તો પકડ્યા.
હે.
હા તારી
તમે ઝોપ્યા રાડે ઝોપ્યા
અને લો અને આપણા ખેતરમાં બરાબર નો મારો.
મારો
પેલા પૂછો એને કર્યું ચમ આવું?
લે મોતા બેહારો જણબાન.
હા, હવે બેહાડો, મોજા બેહાડો.
બસ બસ બસ.
હવે બેસ લે.
ટૂંટી ભરે
બેહું છું.
જો કરશે ના હવો ના
મને, ટૂંટી ભરે.
લે જણબા, તમે ચલા કરશે ને બીવરાવતા ના કરો હવે.
જુએ, પકડીને રાખો.
કરશન મારા ક્ષેત્રમાં ના ઝાર ચોરી જતો તો અને ઘેર ક્ષેત્રમાં એકલો ના હોય એટલે હે ચારે વાટી જતો તો એટલે મેં બીવરાયો.
હા. ના હોય.
અરે કરશે આવો કામ કરે લે કરશે ના તાર તો ઝાડ
માતાજીના
અને મેં તો ભાળ્યો તો
જોતા રાડ્યો તારે ની.
એ એ ઉભો રે, ઉભો રે, તું પાછા બીવરાવીને ઉપરથી લડાવા જોઈ.
ભાળ્યો તો હવે તો
બસ બસ બસ, મરી જાય.
પતાઈ નું છું, પતાઈ નું છું, પાછો પતાઈ નું છું.
કરશન, મૌન રાખો, મારું મૌન રાખો.
હા
પોણ પોણ તે ના આવે ને એવો બીવરાવો તો. પણ આ તો લાલબા શું કહું તમે આયા એટલે નકર બે કદી પોણે જ કરવા ના આવે.
અરે રે ને માતાજીની ઓનું ગળું હાલ તરત કપાઈને પડતું થાય. હું ચારો અઢવા જોડ દે સોગંદ ગળા સોગંદ,
ના હોય તો જેણબા તમે આ જૂઠા આરોપ આલો હો.
પણ આયરો કે મારું ગળું તો કાપવા જ મથે, એનું ગળું કપાય, તારું ગળું કપાય તો અલા ટૂંપો
મારા ગળા સોગંદ.
લા કરશન ને તો જો પેલા ચેઠો ચોરી જતો કરશન પાછો હાથો જ છે, કરશન ને કરત છે
દેવ.
ઉભા રહો તમે, હમા બે એમને એમ કોઈના ગોતડામાં દબાવો, મરી જાય તો.
એવું
મહિલા તો ઓછો મુઆલ્યો મો ઓ ઓ
તો કોના છે જવાબ પછી કે તમે હાલશો?
તમે કોઈ હખણા નહીં રહ્યા હોય, તારી તો બીવરાયા હશી.
હા હા, તમે છો જેવા.
ચોર છે ચોર.
તારો બા ચોરે
એ માર્યો લાલબા સાચું કહું અને.
તમે આ લડોમાં એટલે ન્યાય કરો ભગુબા. જો ઓભળો, હવે લડાવવાનું બંધ કરો, નકર દંડ કર્યો.
હા, લડો મત.
એ કરશન, આમો બેસ ભાઈ. પોચમણ દોણા નોખવા પડશે તારે ચકલો ને, અને પોચમણ જણવા તમે નોખજો.
તો તમાર તો
તમારો
હા હા
જીરા.
ગુનો એવો હે કે તમે ચાર ચોરી હતી, અને તમારો ગુનો એવો હે કે તમે કરશન ને બીવરાયો, બરોબર?
હા,
હા બીવરાયો તો હા હા.
તો ભગુબા વાટનું શેઠ ઉજી શું થાય?
કમાન મજા થઈ જાય તમારો. હો.